નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ઘોઘંબા નજીક રાયન મુવાડા જે કન્યા સાક્ષરતા નિવાસી શાળા છે એની સામે બે બાઇક સવારો વચ્ચે લગભગ અકસ્માત થયો છે અને એની અંદર નિકોરા ગામના જે ત્રણ યુવકો છે એ પૈકી બે યુવકોની હાલત ખૂબ જ ગંભીર છે. ખૂબ જ એટલે અતિશય ગંભીર. એના દ્રશ્યો હું બતાવી નથી શકતો, એટલી હદે એમને માથાના ભાગે વાગેલું છે. અને પ્રાપ્ત પ્રાથમિક માહિતી અનુસાર આ લોકો કદાચ પાવાગઢ પંચમહોત્સવ જોવા જઈ રહ્યા હતા એવું લાગી રહ્યું છે અને તે વખતે પૂર ઝડપે અને ગફલતભરી રીતે પોતાની બાઇક હંકારી અને આ યુવકો જઈ રહ્યા હતા, જેના કારણે અકસ્માત સર્જાયો છે. અને એની અંદર જે ઘાયલ યુવકો છે ને એટલી હદે એમને માથા અને આંખના ભાગે ગંભીર ઇજાઓ થઈ છે કે આ અકસ્માત જીવલેણ અકસ્માત કહી શકાય. આટલા આટલા અકસ્માતો થવા છતાં પણ બાઇક સવારો જરાક પણ સુધરવાનું નામ નથી લેતા કે એમના પરિવારજનોની પણ ચિંતા નથી કરતા કે એમના ઘરે કોઈક એમની રાહ જોઈ રહ્યું છે. ત્યારે આ અકસ્માત પણ જીવલેણ અકસ્માત થયો છે અને નિકોરા ગામનો હોવાનું જાણવા મળ્યું છે.